રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ફરી રોડ રસ્તા બાબતે જાગૃત નાગરિકોએ તંત્રને જગાડવા માટે અનોખો પ્રયાસ હાથ ધર્યો છે. ધોરાજીમાં ઉબડખાબડ રોડ રસ્તા બાબતે જાગૃત નાગરિકો દ્વારા પોસ્ટર લગાવવામાં આવ્યા છે અને ધોરાજીના જેતપુર રોડ પર નાગરિક બેંક પાસે જાગૃત નાગરિકોએ પોસ્ટર લગાવેલા જોવા મળ્યા છે. ધોરાજીમાં ઉબડખાબડ રસ્તાથી લોકો પરેશાન થઈ રહ્યા છે. વરસાદના કારણે રસ્તાઓનું ધોવાણ થયેલું જોવા મળી રહ્યું છે. તંત્ર પર ભ્રષ્ટાચારના આરોપ સાથે આ પોસ્ટરો લાગ્યા છે. રૂપિયા 8 લાખના ખર્ચ થયા બાદ પણ ખાડા પુરવાર કરવામાં તંત્ર નિષ્ફળ જોવા મળી રહ્યું છે અને જેના કારણે આ પોસ્ટરો લગાવવામાં આવ્યા છે. હાલ ધોરાજી નગરપાલિકામાં વહીવટદારનું શાસન છે અને જાગૃત નાગરિકો દ્વારા તંત્રને જગાડવા માટે એક અનોખો અભિગમની જે શરૂઆત કરવામાં આવી છે અને જેના કારણે હાલ તંત્ર પર ભ્રષ્ટાચારના આરોપો લાગી રહ્યા છે અને સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.